રાજકોટના ઉપલેટા પંથકના ગામમાં સતત પાંચમા દિવસે વરસાદ. ઉપલેટા શહેર અને ગ્રામ્ય પંથકમાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. મજેઠી, કુઢેચ, ગઢાળા, સેવંત્રા, કેરાળા, મુજીરા ગામમાં વરસાદ. ઉપલેટાના ભાદરકાંઠા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ઉપલેટાના તેલંગાણા ગામમાં સવારથી બપોર સુધીમાં બે થી ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. કપાસ, મગફળી, સોયાબીનનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. એરંડા, તુવેર, મગ, અડદના પાકને પણ સતત વરસાદથી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. રાજકોટના ઉપલેટા પંથકના ગામમાં સતત પાંચમા દિવસે વરસાદ. ઉપલેટા શહેર અને ગ્રામ્ય પંથકમાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે. મજેઠી, કુઢેચ, ગઢાળા, સેવંત્રા, કેરાળા, મુજીરા ગામમાં વરસાદ. ઉપલેટાના ભાદરકાંઠા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ઉપલેટાના તેલંગાણા ગામમાં સવારથી બપોર સુધીમાં બે થી ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. કપાસ, મગફળી, સોયાબીનનો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. એરંડા, તુવેર, મગ, અડદના પાકને પણ સતત વરસાદથી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.